તેની આંખો ખુલ્લી હતી. જૂનાગઢની કેરી મીઠી હોય છે. હું તે કરી શકું છું. મારે થોડો સમય જોઈએ છે. આ અને આવા બીજા વાક્યોને આપણે ઇંગ્લિશમાં કેવી રીતે બોલશું તે આજે આપણે જોશું. તો welcome learners to Learn English with Urvi. Daily use spoken English સેન્ટેન્સીસની આજકાલ આપણે સિરીઝ ચલાવી રહ્યા છે. તો આજે ફરી પાછા આપણે બીજા થોડા 10 daily use sentences જોઈએ. હું તે કરી શકું છું. હું એટલે આઈ, કરી શકું છું એટલે કે મારામાં ઈ કરી શકવાની શક્યતા છે, આવડત છે, એવું આપણે કહેવાનું છે. તો હું તે કરી શકું છું. I can do that. તે એટલે ધેટ. હવે હું હંમેશા કહું છું કે આપણે એક ઉપરથી અનેક વાક્ય બનાવી જ શકીએ છીએ. હવે આ વાક્ય જ આપણે જોઈએ, હું તે કરી શકું છું. હવે તેની જગ્યાએ આપણે બીજી કોઈ પણ ક્રિયા આપણે લખી શકીએ, જેમ કે હું તરી શકું છું, I can swim. હું ઇંગ્લિશ બોલી શકું છું, I can speak English. તે રસોઈ બનાવી શકે છે, he can cook, she can cook. જોયું, આમાં એકમાંથી આપણે કેટલા બધા વાક્યો, આ એક જ એક્ઝામ્પલ આપ્યું છે. દરેકમાં તો આપીશ તો પછી આખો વિડીયો એક્ઝામ્પલનો જ બની જશે. નેક્સ્ટ છે, મને યાદ છે કે હું તેને મળ્યો છું. મને યાદ છે, હું ભૂલ્યો નથી. મને યાદ છે. હવે આ વાક્ય છે ને બે ભાગમાં છે, પણ સંયુક્ત વાક્ય છે, બે થઈને એક બનવાનું છે. એટલે પેલું તો મને યાદ છે એટલે કે I remember કે હું તેને મળ્યો છું. હવે બે વાક્ય, I remember that I have met him અથવા હર, આપણે એમ પણ કરી શકીએ, અથવા તો I remember meeting her. ગુજરાતીમાં જે સંયુક્ત વાક્ય છે એને આપણે ઇંગ્લિશમાં એક સિમ્પલ વાક્ય બનાવી નાખ્યું, I remember meeting her. અહીંયા આગળ આપણે આ કે એના માટે ધેટ વાપરી અને હું તેને મળ્યો છું, I have met her કે હિમ, એવું પણ કરી શકીએ. આઈ તો એ અહીંયા આગળ આવશે, I remember પછી I remember that I have met her. પણ આપણે એને બદલે સીધે સીધું I remember meeting હર એવી રીતે પણ કહી શકીએ છીએ. અને આ જે સ્ટ્રક્ચર છે ને સેકન્ડ આપણે જે બનાવ્યું એ બેટર સ્ટ્રક્ચર છે. I remember meeting હર એ થોડું પ્રો જેવું લાગે કે આપણને એકદમ સરસ ઇંગ્લિશ આવડે છે. નેક્સ્ટ છે, તેની આંખો ખુલ્લી હતી. તેની, હર. હવે અહીંયા શું છે? તેની, આપણે શું કહીએ છીએ કે ક્રિયાપદ એટલે કર્તા જે હોય તેની, એની પછી આપણે ક્રિયાપદ લેવાનું એટલે કે હતી, બરાબર છે. પણ અહીંયા તેની એકલું નથી કર્તા, આપણે તેની આંખો પેલા બે શબ્દો છે એને આપણે કર્તા તરીકે લેવાના છે. તો તેની આંખો એટલે શું? Her eyes. Her eyes were open, ખુલ્લી હતી, ભૂતકાળ છે એટલે આપણે વરનો ઉપયોગ કર્યો. Her eyes were open.
એવી જ રીતે જુનાગઢની કેરી મીઠી હોય છે. અહીંયા પણ જુનાગઢ એકલું નહીં, જુનાગઢની કેરી આખું એક સાથે લેવાનું ને કેવી હોય છે? મીઠી હોય છે. Are sweet. Junagadh mangoes are sweet. હવે જુનાગઢ મેંગો, આપણે જુનાગઢની કેરી એટલે જુનાગઢ મેંગો, આપણે એપોસ્ટ્રોફી એસ લગાડવાની જરૂર નથી. તેણી નીચે ઝૂકી ગઈ. She bent down. તેણી, she bent down. તમે, સોરી, તે મને ઓળખે છે. He knows me. He knows me અથવા she knows me. અહીંયા આગળ આપણો જ્યારે કર્તા છે તે, તે માટે આપણે ઇંગ્લિશમાં વાપર્યું હી અને ક્રિયાપદ આપણે છે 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 એટલે કે વર્તમાન કાળ છે, ઓળખે છે વર્તમાન કાળ છે અને કર્તા આપણો હી છે એટલે આપણે નો નું કર્યું knows. He knows me. તમે પ્રયત્ન કરી શકો છો. You can try. તમે એટલે યુ, કરી શકો છો કેન, શું કરી શકો છો? પ્રયત્ન, try. You can try. અમે તે કરવાનો પ્રયાસ કર્યો. We tried doing that. We, અમે એટલે વી, પ્રયાસ કર્યો એટલે ટ્રાઈડ, ભૂતકાળ છે, કર્યો ભૂતકાળ એટલે પ્રયાસ માટે આપણે ટ્રાય વાપરીએ, પ્રયાસ કે પ્રયત્ન, અને કર્યો ભૂતકાળ છે એટલે ટ્રાય નો ભૂતકાળ ટ્રાઈડ. શેનો કર્યો? તે કરવાનો, ડુઈંગ that. તે ચા પીવે છે. તે એટલે હી, હી અથવા શી, આપણે કાંઈ પણ લખી શકીએ. તે અને સાસુ છે, છે વર્તમાન કાળ છે, ઇંગ્લિશ થશે હી ડ્રિંક્સ ટી. પીવે છે, પીવું એટલે ડ્રિંક, પણ કર્તા આપણો તે એટલે કે હી અથવા શી છે એટલે આપણે ક્રિયાપદની પાછળ એસ ઈએસ લગાડવાનું આવે છે. He drinks tea. મારે થોડો સમય જોઈએ છે. I want some time. I want some time. આ સાથે આપણે આજના 10 વાક્યો તો પૂરા કર્યા અને આ 10 ઉપરથી તમે બીજા 1000 કેવી રીતે બનાવશો એ પણ મેં તમને કીધું. તો પછી ફટાફટ બનાવવા માંડો અને થોડાક વાક્ય કમેન્ટ બોક્સમાં પણ લખીને મોકલાવી દો. સાથે સાથે જ તમારા ફ્રેન્ડ્સને શેર કરો અને પોતે પણ આ વીડિયો લાઈક કરો અને ફ્રેન્ડ્સને પણ કહો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી આવા જ કોઈ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે નેક્સ્ટ વીક. ત્યાં સુધી keep practicing. Bye and take care.